રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. સાથે સાથે નલિયા 6.4 ડિગ્રી તાપમાન સાથે ઠંડુગાર શહેર બન્યું છે. રાજકોટ અને નલિયામાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે પોરબંદરમાં પણ કોલ્ડ વેવની આગાહી કરાઈ છે. તેમજ 19 જિલ્લાઓમાં તાપમાન 15 ડિગ્રીથી નીચું નોંધાયું છે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ઠંડીમાં વધારો જોવા મળ્યો છે અને આગામી સમયમાં પણ હજી વધારે ઠંડી પડશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે રાજ્યના તમામ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની કોન્ફરન્સ ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી. આ કોન્ફરન્સ દરમિયાન તમામ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી સામે નારાજગી વ્યક્ત કરતા સૂર સાંભળવા મળ્યા હતા. જિલ્લા સ્તરે પદને શોભાયમાન થાય તેવી કામગીરી કરવા માટેની તમામ પદાધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી. આ બેઠક દરમિયાન હાજર તમામ જિલ્લાના આઈએએસને સૂચના આપવી પડી હતી કે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવે, પ્રજાને સારી સુવિધા યોગ્ય રીતે લોકો સુધી પહોંચે એ માટે અમલીકરણ કરવાનું માધ્યમ તમામ અધિકારી અને જિલ્લા વહીવટી વડાએ બનવા માટે સૂચના આપવામાં આવી હતી. પંચમહાલમાંથી અકસ્માતની ભયાનક દુર્ઘટના સામે આવી છે. પંચમહાલ જિલ્લાના કાલોલ અને વેજલપુરની વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણ ગંભીર રીતે ઘવાયા છે. પેસેન્જર વાનનું ટાયર ફાટી જતા તે ડિવાઈડર કૂદી અને અન્ય કાર સાથે ભટકાઈ હતી. બનાવની જાણ વેજલપુર પોલીસને થતા વેજલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હાઈવેનો ટ્રાફિક ખુલ્લો કરાવી અકસ્માતમાં ઘવાયેલા ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડ્યા હતા. અકસ્માતનું કારણ પેસેન્જર માટે ફરતી મારુતિ વાન ગાડીનું ટાયર ફાટવાથી ડિવાઈડર કૂદી અન્ય કાર સાથે ભટકાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અકસ્માત બાદ બંને વાહનો અને મૃતદેહો વેજલપુરથી કાલોલ તરફ આવતા ટ્રેક ઉપર પડેલા હોવાથી કાલોલ તરફના માર્ગ ઉપર ટ્રાફિક સર્જાયો હતો. સુરતના પુણા ગામના વિષ્ણુ પાર્ક સોસાયટીમાં ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં એક યુવાને ટ્યુશનમાં ભણવા આવેલા વિદ્યાર્થીના ગળા પર ચપ્પુ રાખી ધમકી આપી હતી કે આજથી અહીં આવવું નહીં, નહીંતર ગળું ઉડાવી દઈશ. સીસીટીવીમાં આ કૃત્ય કેદ થયું હતું. સ્થાનિકોનું કહેવું છે કે આ તત્વો રાત્રે દારૂ પાર્ટી કરે છે અને ભાઈગીરી જમાવવા માટે હંગામો મચાવે છે. જો કે વિડીયો વાયરલ થતા આરોપીની ધરપકડ કર્યા બાદ આરોપીએ કબૂલ્યું કે તેણે વિસ્તારમાં ડર બેસાવવા અને રોફ જમાવવા માટે આ કૃત્ય કર્યું હતું. પોલીસે આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી આરોપીનું સરઘસ કાઢી સાન ઠેકાણે પાડી. સુરતમાં લગ્ન સિઝનમાં જીએસટી વિભાગની કામગીરી જોવા મળી છે, જેમાં લગ્ન સિઝનમાં 100 કરોડના બેનામી વ્યવહારો મળ્યા હોવાની વાત સામે આવી છે. સુરત, અમદાવાદ, રાજકોટમાં જીએસટી વિભાગે તપાસ હાથ ધરી છે. વડોદરા સહિત વિવિધ શહેરોમાં જીએસટી વિભાગની તપાસ કરવામાં આવી રહી છે. 30થી વધુ પાર્કી પ્લોટ પર જીએસટી વિભાગની તપાસ હાલમાં પણ ચાલી રહી છે.
અનેક પ્લોટ ધારકોએ તો જીએસટી પણ લીધા ન હોવાની વાત સામે આવી છે. પ્લોટ ધારકોએ 18% ટેક્સ ચૂકવ્યો નહીં હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જીએસટી અધિકારીઓએ સીસીટીવી પણ ચેક કર્યા છે. સાથે સાથે પાનેતર, શેરવાની, સૂટના વેપારીઓ પણ જીએસટી વિભાગની રડારમાં આવી ગયા હોવાની વાત છે. પ્લોટના માલિકોનો જેટલો વકરો એટલો સીધો નફો જેવી સ્થિતિનું સર્જન થયું છે, જ્યારે હજુ પણ 30થી વધુ પાર્ટી પ્લોટ જીએસટી વિભાગના નિશાને હોવાની વાત છે.